ભરૂચ પેરોલ સ્ક્વોડની ટીમે અંકલેશ્વર વાલિયા ચોકડી ખાતેથી ચોરીમાં ગયેલ મોબાઈલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો.
બનાવની પ્રાપ્ત પોલીસ માહિતી મુજબ, ભરૂચ પેરોલ ફલૉ સ્ક્વોડની ટીમ મોબાઈલ ચોરી અંગેના ગુનાઓ શોધી કાઢવા તેમજ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અંકલેશ્વર શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે ડિસન્ટ હોટલથી વાલિયા ચોકડી ઉપરથી ચોરી થયેલ ઓપ્પો કંપનીનો મોબાઈલ હાલ પ્રતિન ચોકડી રેલવે સ્ટેશન જવાના માર્ગ તરફ એક ઈસમ વેચાણ કરવા આવેલ છે, જેવી માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. માહિતીવાળો ઈસમ આવતા તેને રોકી તેની પાસે તલાશી લેતા તેની પાસેથી એક ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન મળી આવેલ, જે મોબાઈલ ફોન બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ ન હોય, જેથી પોલીસે પકડાયેલ ઈસમ પાસેથી એક ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત અઢાર હજાર નવસો નવ્વાણું રૂપિયાનો મુદ્દામાલ સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરી પકડાયેલ ઈસમ ઇસ્માઇલ ફતેહ અલાઉદ્દીન શાહ, રહેવાસી કોસંબાનાઓને સીઆરપીસીની કલમ એકતાલીસ વન ડી મુજબ પકડી પાડી આગળની વધુ તપાસ અર્થે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક ખાતે સોંપવામાં આવ્યો હતો.